અમૂલની દૂધની થેલી તો તમે કેવી રીતે લીધી?
હા. હા, અહીંયા મળે છે વેચાણમાં.
વેચાણમાં મળે છે એટલે કૂપન લેવાની?
કૂપનથી, આ કૂપન આપે છે ને અહીંયા.
બતાવો તો. અચ્છા, આ કૂપન તમે આપો એનાથી તમને આવી દૂધની થેલી મળે.
મળે. 34.
34 રૂપિયાની. જે
12થી 8 આના કમ.
અચ્છા, 12થી 50 પૈસા ઓછા.
12થી 50 પૈસા ઓછા.
વાહ. લો, બીજી ક્યાં ક્યાં વસ્તુઓ કઈ કઈ મળે છે અહીંયા?
આ આખું બોર્ડ છે.
ક્લોઝઅપ 20 રૂપિયા, સંતૂર સાબુ 46 રૂપિયા, લક્સ 30 રૂપિયા, પ્લાસ્ટિકના ઉલિયા 20 રૂપિયા. બધી અલગ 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 વસ્તુઓના ભાવ લખેલા છે. ઇન્ટરેસ્ટિંગ છે. બોલપેન 10 રૂપિયા, માચીસ 1 રૂપિયો, પછી છે બીજું અગરબત્તી 30 રૂપિયા, કેરમ પાવડર લખ્યો છે જે 34 રૂપિયાનો છે, વિકો ટર્મરિક ક્રીમ 105 રૂપિયા. વાહ. તો પછી અહીંયા જે જે લોકોને કંઈક ખરીદવું હોય તો એ પૈસા આપીને ખરીદી શકે? યુપીઆઈ ચાલે છે? આ અચ્છા, અને આ તમે કૂપનો પણ બધી બતાવી.
હા,
આ છે 10 રૂપિયાની કૂપન. આ નંબર લખ્યો છે 1612.
આપણે આ જ્યારે બોરસદ સત્યાગ્રહ વખતે સરદાર વલ્લભભાઈ પટેલને અહીંયા જેલમાં 3 મહિના માટે રાખવામાં આવેલા હતા, એટલે પ્રશાસને જે રીતે ગાંધી યાર્ડ છે એ રીતે આ જે ખોલી છે એમને પણ સરદાર યાર્ડ તરીકે સાચવીને રાખવામાં આવેલા છે.
તો અત્યારે અહીંયા જેલની અંદર હું આવ્યો છું, અમદાવાદ સેન્ટ્રલ જેલની અંદર, અને પટની સાહેબ આપણી સાથે છે જે આપણને અલગ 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 વસ્તુઓ બતાવવા જઈ રહ્યા છે જેલની અંદર. આપણે અત્યારે ક્યાંથી શરૂઆત કરી રહ્યા છે?
આ આપણે આ જે જોઈ રહ્યા છે એ ઓપન ઓડિટોરિયમ છે.
હા,
અહીંયા જેલની અંદર 15મી ઓગસ્ટ તેમજ 26મી જાન્યુઆરી સ્વતંત્ર પર્વની જે ઉજવણી થાય છે, તો એના માટે અમારા દ્વારા જેલની અંદર બંદીવાનો માટે કલ્ચરલ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવતું હોય છે. એમાં ગીત સંગીતના કાર્યક્રમો થતા હોય છે, તેમજ ધ્વજવંદનનો કાર્યક્રમ થતો હોય છે. સામે જોઈ રહ્યા છે ત્યાં ધ્વજવંદનનું કરવામાં આવતું હોય છે માનનીય એસપી સાહેબ દ્વારા, માનનીય ડીવાયએસપી સાહેબ દ્વારા. જેલમાં તો આ લોકોને જીવન જરૂરી વસ્તુઓ પૂરી પાડવામાં આવતી જ હોય છે, તેમ છતાં કોઈકને સાબુ છે, તેલ છે, પછી અમુક નાસ્તા છે કે જે એને પસંદગીનું એમને ખાવું હોય તો એ લોકો જે કૂપન આપવામાં આવે છે એ કૂપન દ્વારા અહીંયા કેન્ટીનમાંથી વસ્તુઓ ખરીદી શકે છે, દૂધ ખરીદી શકે છે, દહીં ખરીદી શકે છે, છાશ ખરીદી શકે છે. તદુપરાંત અહીંયા જેલની અંદર પણ કેન્ટીનની અંદર નાસ્તો તેમજ અમુક વેરાયટીઝ બનાવવામાં આવતી હોય છે. એમાં સોયાબીનની સબ્જી અલગ હોય છે, પછી પનીરના સબ્જી એવા બનતા હોય છે. એટલે એ લોકો એમની રીતે એ ખરીદી શકે. અમુક નાસ્તા છે, અમુક જે પોતાને ગમતું અહીંયા જે બનતું હોય એ અહીંયા કેન્ટીનમાંથી ખરીદી કરી શકતા હોય છે.
વાહ. તો અત્યારે આ જેલની કેન્ટીનની અંદર પણ આવ્યા છીએ અમે અને જોઈએ અહીંયા કેવી રીતે વ્યવહાર થાય છે, અહીંયા ખરેખર લોકો શું ખરીદી કરતા હોય છે. અચ્છા, આ શું લઈને આવ્યા તમે? દૂધ લઈને આવ્યા છો?
હા
અમૂલની દૂધની થેલી તો તમે કેવી રીતે લીધી?
હા હા, અહીંયા મળે છે વેચાણમાં.
વેચાણમાં મળે છે એટલે કૂપન લેવાની?
કૂપનથી, આ કૂપન આપે છે ને અહીંયા.
બતાવો તો. અચ્છા, આ કૂપન તમે આપો એનાથી તમને આવી દૂધની થેલી મળે.
મળે બિલકુલ.
વાહ. કેટલા રૂપિયાની મળે?
આ 35 રૂપિયાની. 34.
34 રૂપિયાની. જે
12થી 8 આના કમ.
અચ્છા, 12થી 50 પૈસા ઓછા.
12થી 50 પૈસા ઓછા.
વાહ. લો, બીજી ક્યાં ક્યાં વસ્તુઓ કઈ કઈ મળે છે અહીંયા?
આ આખું બોર્ડ છે ને સાહેબ, બધી વસ્તુ.
અચ્છા, અહીંયા બોર્ડ છે જ. જો આપણે અહીંયા એક એક વસ્તુઓના ભાવ જોઈએ. ક્લોઝઅપ 20 રૂપિયા, સંતૂર સાબુ 46 રૂપિયા, લક્સ 30 રૂપિયા, પ્લાસ્ટિકના ઉલિયા 20 રૂપિયા. બધી અલગ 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 વસ્તુઓના ભાવ લખેલા છે. ઇન્ટરેસ્ટિંગ છે. બોલપેન 10 રૂપિયા, માચીસ 1 રૂપિયો, પછી છે બીજું અગરબત્તી 30 રૂપિયા, કેરમ પાવડર લખ્યો છે જે 34 રૂપિયાનો છે, વિકો ટર્મરિક ક્રીમ 105 રૂપિયા. વાહ! તો પછી અહીંયા જે જે લોકોને કંઈક ખરીદવું હોય તો એ પૈસા આપીને ખરીદી શકે? યુપીઆઈ ચાલે છે?
નહીં, યુપીઆઈ નથી અહીંયા. અહીંયા જે કોઈ બંદીવાન હોય છે એમને એકાઉન્ટમાં જે પૈસા આવતા હોય છે અથવા અહીંયાથી એ લોકો જે ખાતામાં કામ કરતા હોય અને એની જે અર્નિંગ્સ કરતા હોય છે એની સામે એમને જે પણ જોઈએ એટલા રૂપિયાની એમને કૂપન આપવામાં આવે છે અને એ કૂપનથી એ લોકો આ વસ્તુઓ ખરીદતા હોય છે.
વાહ, બહુ જ સરસ. આ અચ્છા, અને આ તમે કૂપનો પણ બધી બતાવી. આ છે 10 રૂપિયાની કૂપન. આ નંબર લખ્યો છે 1612.
એટલે આનો પણ જેલ વહીવટ વિભાગ દ્વારા હિસાબ રાખવામાં આવતો હોય છે કે આટલા રૂપિયાની આ કૂપન્સ અહીંયાથી ઇસ્યુ કરેલી છે.
હા,
પછી સમયાંતરે એનો નાશ પણ કરવામાં આવતો હોય છે, પછી ફરીથી નવી કૂપન્સ આપવાની હોય છે, એટલે એનો દુરુપયોગ ન થઈ શકે એની પણ ખાસ કાળજી રાખવામાં આવે છે.
ના થઈ શકે. એટલે યુપીઆઈ કે એવું કંઈ જ ના ચાલે. તો અત્યારે આ સરદાર યાર્ડની અંદર આપણે આવ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલનું યાર્ડ આપણે અંદર જોઈએ અને બીજા અંદર ઝવેરચંદ મેઘાણીની પણ વાત છે અંદર.
આપણે આ જ્યારે બોરસદ સત્યાગ્રહ વખતે સરદાર વલ્લભભાઈ પટેલને અહીંયા જેલમાં 3 મહિના માટે રાખવામાં આવેલા હતા, એટલે પ્રશાસને જે રીતે ગાંધી યાર્ડ છે એ રીતે આ જે ખોલી છે એમને પણ સરદાર યાર્ડ તરીકે સાચવીને રાખવામાં આવેલા છે. તે ઉપરાંત અહીંયા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ જેવા કે ઝવેરચંદ મેઘાણી, રવિશંકર મહારાજ, એ લોકો પણ અહીંયા સામે જે તમે બેરેક્સ જોઈ રહ્યા છો એ બેરેક્સમાં એમને પણ રાખવામાં આવેલા હતા. હવે આપણે ચહેરાની વાત કરીએ તો ઝવેરચંદ મેઘાણી તો ભણેલા હતા, એટલે એમનો પણ અહીંયા ચહેરો કરવામાં આવ્યા. અને જ્યારે આપણે જે સિનિયર જેલરની ઓફિસ સામે ગેટ પર જૂની ઓફિસ હતી ત્યાં કારકુન તરીકે કામ કરતા હતા અને એ વખતે એ ઓફિસ ઉપર હતી ને એટલે ત્યાંથી એમને જેલ દેખાતી હતી આખી. તો એના પર ઝવેરચંદ મેઘાણી સાહેબે જેલની બારીએથી એવું એક પુસ્તક આપણે સાબરમતી જેલ પર લખેલું છે. અને આ જે લીમડો છે સામે દેખાઈ રહ્યો છે એ લીમડા નીચે ઝવેરચંદ મેઘાણી સાહેબ બેસીને લખતા હતા.
અરે વાહ! સાબરમતી લાઈવ આ આખે આખો સ્ટુડિયો છે અને અહીંયા અલગ અલગ કેદી મિત્રો કંઈક ને કંઈક પોતાની વાત રજૂ કરતા હોય છે. એ આ સ્ટુડિયોની અંદર સેટઅપ છે.
આપણે અત્યારે હાલ જે જગ્યા છે એ માનનીય ડીજીપી સાહેબ ડૉક્ટર KLN રાવના પ્રયત્નથી વર્ષ 2020થી આપણે રેડિયો પ્રિઝન શરૂ કરવામાં આવેલા છે રાજ્યની અનેક જેલોમાં.
તો મજા મજા પડી ગઈ. આખે આખા જેલની ટૂર આપણે જોઈ, ક્યાં કેવી રીતે લોકો કામ કરી રહ્યા છે. Thank you so much Patni સાહેબ, તમે આટલા બધા લોકોની વાતચીત કરી, તમારી વાત જે હતી એ લોકો સુધી પહોંચાડી. આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. Thank you.